સાવરકુંડલા તાલુકાના ધાર અને પિયાવા ગામ વચ્ચે આવેલ પાંચ કિલોમીટરનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના સમયમાં આ રોડ મંજૂર થયો હતો અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ રોડ બન્યો નથી. ત્યારે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. પ્રતાપ દુધાતે રોડ બને તે માટે સત્યનારાયણની કથા કરી હતી. ધાર અને પિયાવા વચ્ચેનો પાંચ કિલોમીટરનો બિસ્માર રોડ છેલ્લા ઘણા સમયથી ગ્રામજનોની માંગણી છે કે આ રોડ બનાવવામાં આવે. ત્યારે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત દ્વારા આ રોડ મંજૂર કરાવી ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે અનેક લોકોના નાના મોટા અકસ્માતો થયા છે. ગ્રામજનો વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક આ રસ્તો બનાવવામાં આવે, જેથી આ રોડ પર પસાર થતા અન્ય લોકો, ખાસ કરીને બાઇક સવારો અને રાહદારીઓ ઘાયલ ન થાય.
ધારથી પિયાવા રોડ જાતો હતો હું અને મારા પગ ભાંગ્યો છે. બે જણા હતા અમે અને પગ ભાંગ્યા. એક દવાખાનામાં છે અને એક હું અહીંયા મને લાવ્યા છે, બરાબર. અને પ્રતાપભાઈ વખતમાં આ રોડ મંજૂર થયેલા હતા, હજી બે વર્ષ થયા તોય હજી કાંઈ થયું નથી એમાં.
તો શું માંગણી છે?
એટલે રોડ જેમ વહેલી તકે બને એમ સારું એમ, નકર કેટલેય ના ભાંગશે આમાં.
આંદોલન નહીં પણ સત્યનારાયણ ભગવાનની કથા. બે વર્ષ ધારાસભ્યને પૂર્ણ થયા, ઉત્સવોમાં માનતી આ સરકાર બાવીસ પાંચ બે હજાર બાવીસના આ રોડનો હું જોબ નંબર પિયાવા ધાર ગામની વચ્ચેનો લાવ્યો. ટેન્ડર પ્રક્રિયા મારા ધારાસભ્ય ટાઈમે જ પૂર્ણ થઈ, ખાતમુહૂર્ત પણ મેં કર્યું. ત્યાર પછી નવા ધારાસભ્ય આવ્યા, એણે પણ ખાતમુહૂર્ત કર્યું. બે વર્ષે આ રોડ રીકાર્પેટિંગ નથી થઈ રહ્યો. ગતિશીલ કુંડલા, વિકસિત કુંડલા, ગતિશીલ ગુજરાત સારા સ્લોગનના સરકારના ધારાસભ્ય હોય કે સરકાર હોય, કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. આ રોડ ઉપર ઓછામાં ઓછા પાંચ એક્સિડન્ટ થયા, લોકોના પગ, કમર સોલ્વ કરવાનો રોડે કામ કર્યું. આવા આ વિસ્તારની અંદર ઘણા બધા રોડ મારા ધારાસભ્ય ટાઈમના હજુ પૂર્ણ નથી થયા અને ભાષણબાજીમાં લચ્છાકેદાર વાતો કરનારને હું જગાડવા માટેનો પ્રયત્ન કરું છું કે હવે જાગો, બે વર્ષ તમારા પૂર્ણ થયા, ખૂબ જ આપને ટાઈમ મળ્યો. બે વર્ષ અમે મૂંગા રહ્યા. મૂંગા રહેવાનું એક જ કારણ હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે સમય મળવો જોઈએ અને સમય આપ્યો છે. અહીંના ડીડીઓ હોય, જિલ્લા પંચાયતની અંતર્ગત આ રોડ હોય, આ વિસ્તાર મતથી ચૂંટાયેલા વ્યક્તિની જવાબદારી બને છે.